નમસ્કાર દોસ્તો, આજનો આ વીડિયો છે જે ઇંગ્લિશ દારૂનું સેવન કરે છે જે લોકો અને જે લોકો દીવમાં જઈને દારૂનું સેવન કરવાનું પસંદ કરે છે એ લોકો માટે છે. કારણ કે દીવમાં અમુક દિવસ માટે દારૂ બંધી થવાની છે, મતલબ કે ડ્રાય ડે. કેટલા દિવસ દારૂબંધી રહેવાની છે, ક્યારથી દારૂના બાર છે તે ખુલશે, આ તમામ મુદ્દે વાત કરીએ અને વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ગુજરાતના ગીર સોમનાથને અડીને આવેલું સંઘ પ્રદેશ અને પ્રવાસન સ્થળ દીવ, જ્યાં દારૂ પર પાબંદી નથી, દારૂનું વહેંચાણ થાય છે અને ગુજરાત અને દેશ દુનિયાના લોકો છે તે અહીંયા પર ફરવા માટે આવતા હોય છે. સાથે જ અનેક લોકો એવા છે જે અહીંયા પર દારૂનું સેવન પણ કરતા હોય છે. હાલમાં જ ચૂંટણી છે અને ચૂંટણીને લઈને અમુક દિવસ માટે દીવમાં દારૂ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, જેના લેટરો, જેના પત્રો છે તે આજે દારૂના વાઇનશોપો છે અથવા તો બાર માલિકો છે તેના સુધી પહોંચ્યા છે. કેટલા દિવસ માટે આ દારૂની બંધી છે તેના વિશે વાત કરીએ તો આવતીકાલ મતલબ કે રવિવાર સાંજે 6 વાગ્યાથી દીવમાં દારૂ વેચાણ પર પ્રતિબંધ મુકાવા જશે. જી હા દોસ્તો, આવતીકાલે રવિવારે સાંજે 6 વાગ્યાથી દીવમાં દારૂ નહીં મળે. દીવમાં દારૂ પર આવતીકાલ સાંજે 6 વાગ્યાથી પ્રતિબંધ છે, જે છઠ્ઠી તારીખે પણ દારૂ પર પ્રતિબંધ રહેવાનો છે. ત્યારબાદ જ્યારે વોટિંગનો દિવસ છે, મતલબ કે જ્યારે મતદાન થવાનું છે એ દિવસ એટલે કે 7 તારીખ, 7 તારીખના રોજ પણ દીવમાં દારૂ પર પ્રતિબંધ રહેશે. જ્યારે મતદાન પૂર્ણ થયા બાદ આગલા દિવસે મતલબ કે 8 તારીખે આ દારૂ પરનો પ્રતિબંધ છે તે સવારે 6 કલાકે, સવારે 8 કલાકે હટાવી લેવામાં આવશે અને 8મી તારીખે 8 વાગ્યાથી દીવમાં ફરી એક વખત શરાબ છે તેનું વેચાણ થઈ શકશે અને લોકો જે સેવન કરી રહ્યા છે શરાબનું તે ફરી એક વખત બારમાં જઈને સેવન કરી શકશે. જોકે ત્યારબાદ મતલબ કે 4 જૂન મત ગણતરીનો દિવસ અને આ દિવસ ભર અને રાત્રે પણ દારૂનું વેચાણ આ એક દિવસ માટે 4 જૂને પણ બંધ રહેવાનું છે અને 5 જૂનથી ફરી દારૂનું વેચાણ છે તે નિયમ મુજબ ચાલતું થશે. પરંતુ આ તારીખ અગર આપે નોટ ના કરી હોય તો કરી લેજો, અન્ય કોઈ આપના ફ્રેન્ડ સર્કલમાં હોય તો એને મોકલી દેજો, જેથી કરીને આપને દીવ ઘણી વખત એવું બને છે કે લોકો દીવ પહોંચી જાય છે જેમને ખ્યાલ નથી હોતો, અને ત્યાં જ્યારે ડ્રાય ડે હોય છે અથવા તો દારૂબંધી હોય છે કોઈ પણ કારણોસર, આ દિવસે લોકોને ધક્કો થતો હોય છે. તો જે લોકો ઇંગ્લિશ દારૂનું સેવન કરતા હોય છે, ખાસ દીવમાં જ્યારે જતા હોય છે અને દારૂનું સેવન કરવા માટે જતા હોય છે, તો એવા લોકોને ધક્કો ન થાય જે માટે થઈને આ વીડિયો મેં તૈયાર કર્યો છે. તો અગર આપે તારીખ નોટ ના કરી હોય તો વધુ એક વખત બોલીએ છીએ, આવતીકાલે સાંજે 6 વાગ્યાથી દીવમાં દારૂનો પ્રતિબંધ રહેશે. 6 તારીખે, 7 તારીખે આ બે દિવસ પણ દારૂ પર પ્રતિબંધ રહેશે, જ્યારે 8 તારીખે સવારે 8 વાગ્યે આ પ્રતિબંધ હટાવી લેવામાં આવશે. અને ત્યારબાદ જ્યારે મતગણતરી હશે, મતલબ કે 4 જૂનના રોજ, ત્યારે પણ એક દિવસ પૂરતી દીવમાં ડ્રાય ડે રહેવાનો છે. ઘણી વખત એવું બનતું હોય છે કે ત્યાં જ્યારે અમે દીવ હોઈએ છીએ ત્યારે ત્યાં ડ્રાય ડે હોય છે અને અનેક લોકો છે જે ત્યાં પહોંચે છે, નિરાશ થાય છે અને તેને ઘણા બધા અલગ અલગ સિટીમાંથી આવતા હોય છે, તો તેને ખૂબ મોટો ધક્કો પણ થતો હોય છે. તો આ એવા લોકો માટે વીડિયો હતો જે લોકો દીવમાં જઈને દારૂનું સેવન કરવા માંગતા હોય છે. દોસ્તો, આ વિડીયોના માધ્યમથી અમારો હેતુ અન્ય કોઈ નહોતો, માત્ર એટલો હેતુ હતો કે આપના સુધી આ ખબર પહોંચે. જે ઇલેક્શન ચાલી રહ્યું છે તે શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે હેતુથી સરકાર દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે, તંત્ર દ્વારા આ નિયમો બનાવવામાં આવતા હોય છે અને આ રીતની પાબંદીઓ લાગતી હોય છે. તો અમારો કોઈ અન્ય પર્પોઝ નહોતો, માત્ર આપના સુધી આ ખબર પહોંચે, આપને આ જાણકારી રહે એટલો જ આ વીડિયો બનાવવાનો હેતુ હતો. દોસ્તો, વીડિયો સારો લાગ્યો હોય તો શેર જરૂરથી કરજો અને આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હો તો ફોલો કરો. ધન્યવાદ.